નમસ્કાર, Gujarat First સાથે હું છું ધ્રુવિશા, આપની સાથે. સમાચારોની શરૂઆત રાજ્યમાં વરસાદી માહોલથી. દક્ષિણ ગુજરાતમાં પાંચ દિવસ હળવા વરસાદની આગાહી હવામાન વિભાગની છે. તો વડોદરા પર ફરી એકવાર પૂરનું સંકટ તોડાઈ રહ્યું છે. વિશ્વામિત્રી નદીની જળ સપાટી પણ વધી છે. જળસ્તરમાં સતત વધારો થઈ રહ્યો છે. વિશ્વામિત્રી નદીની જળ સપાટી બાવીસ ફૂટે પહોંચી છે. તો જળ સપાટી વધતા કોટેશ્વર ગામ સંપર્ક વિહોણું બન્યું. કાસા રેસિડેન્સી, સમૃદ્ધિ ટેનામેન્ટ આસપાસ પણ પાણી ફરી વળ્યા. મોટી સંખ્યામાં લોકો પોતાના ઘરમાં ફસાયાની આશંકા છે. કાસા રેસિડેન્સીમાંથી લોકોનું રેસ્ક્યુ કરાયું. દ્રશ્યો ટીવી સ્ક્રીન પર આપ જોઈ રહ્યા છો. વૃદ્ધોને બોટમાં બેસાડી બહાર કઢાયા. પાણી ભરાયેલા વિસ્તારમાં ફાયરની ટીમ દ્વારા રેસ્ક્યુ કરવામાં આવ્યું. તો તંત્રએ લોકોને સલામત સ્થળે ખસવા માટે અપીલ પણ કરી છે. વિશ્વામિત્રી નદીની જળ સપાટીમાં વધારો નોંધાયો. વડોદરાના કાલાઘોડા સર્કલ પાસે પચીસ ફૂટે પહોંચી. છવ્વીસ ફૂટ વિશ્વામિત્રીની ભયજનક સપાટી છે. શહેરના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા. ઉપરવાસમાં વરસાદને લીધે સપાટી વધી રહી છે. ભયજનક સપાટી વટાવતા અનેક વિસ્તારોમાં પાણી ભરાશે. તંત્ર દ્વારા મોડી રાતથી લોકોના રેસ્ક્યુ પણ કરાઈ રહ્યા છે. તો એનડીઆરએફની બે ટીમ વડોદરામાં તહેનાત પણ કરી દેવામાં આવી છે. ફરી એકવાર વડોદરામાં તારાજી સર્જાઈ શકે છે. એનડીઆરએફની બે ટીમ પણ વડોદરામાં તહેનાત છે. તંત્ર દ્વારા મોડી રાતથી લોકોને રેસ્ક્યુ કરાઈ રહ્યા છે. બોટનો સહારો લેવામાં આવી રહ્યો છે. ભયજનક સપાટી વટાવતા આ સ્થિતિ સર્જાય છે. શહેરના નીચાણવાળા વિસ્તારોમાં પાણી જ પાણી. છવ્વીસ ફૂટે વિશ્વામિત્રીની ભયજનક સપાટી છે, જ્યારે કાલાઘોડા સર્કલ પાસે પચીસ ફૂટે પહોંચી છે. વિશ્વામિત્રી નદીની જળ સપાટીમાં સતત વધારો નોંધાઈ રહ્યો છે. જો હજુ પણ વરસાદી માહોલ યથાવત રહેશે તો ભયજનક સપાટી વટાવી પણ શકે છે અને જે સ્થિતિ ઓગસ્ટમાં થઈ હતી એવી જ કુદરતી આફતથી તબાહી સર્જાઈ શકે છે, તારાજી સર્જાઈ શકે છે. વડોદરાના આ દ્રશ્યો છે. બીજી તરફ બેઠકોનો દોર પણ ચાલી રહ્યો છે. બચાવ કામગીરી પણ પૂરજોશમાં થઈ રહી છે. તંત્ર ખડે પગે છે, એક્શન મોડમાં છે. એનડીઆરએફની બે ટીમને પણ તહેનાત કરી દેવામાં આવી છે. તો શહેરના અનેક એવા વિસ્તારો છે જ્યાં ચારે તરફ પાણી જ પાણી જોવા મળે છે. નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા છે. ક્યાંક કમરસમા, ક્યાંક ઘૂંટણસમા વરસાદી પાણી ભરાયા છે, જેના કારણે પારાવાર મુશ્કેલીનો સામનો વડોદરાવાસીઓ ફરી એકવાર કરી રહ્યા છે.
તો સંસ્કારી નગરી વડોદરામાં હજુ પણ હાલત ખરાબ થઈ શકે છે. ઉપરવાસમાં વરસાદ થઈ રહ્યો છે, જેના કારણે સપાટી વધી રહી છે. ભયજનક સપાટી વટાવતા અનેક વિસ્તારોમાં પાણી ભરાવવાની ભીતિ પણ સેવાઈ રહી છે. અનેક એવા વિસ્તારો છે જ્યાં મોડી રાતથી તંત્ર દ્વારા રેસ્ક્યુ પણ કરવામાં આવી રહ્યું છે. વિશ્વામિત્રી નદી કે જેને રૌદ્ર સ્વરૂપ પહેલા ધારણ કર્યું હતું, વિશ્વામિત્રી નદીના પાણી લોકોના ઘર સુધી પહોંચ્યા હતા અને સૌથી વધારે પ્રભાવિત જનજીવન થયું હતું. ફરી એકવાર એ વિકટ પરિસ્થિતિ સર્જાઈ શકે છે. બે અલગ અલગ દ્રશ્યો ટીવી સ્ક્રીન પર આપ જોઈ રહ્યા છો. વિશ્વામિત્રી નદી ફરી એકવાર ભયજનક સપાટીએ છે, તો બીજી તરફના દ્રશ્યો, એક તરફ ટ્રાફિક જામ પણ સર્જાયો છે. વરસાદી પાણીનો નિકાલની કોઈ વ્યવસ્થા નથી તો જનજીવન ફરી એક વખત ખોરવાઈ શકે છે. તો હજુ પણ ભારેથી અતિભારે વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. વરસાદનો છેલ્લો રાઉન્ડ ગણી શકીએ, પરંતુ ફરી એકવાર વરસાદના છેલ્લા રાઉન્ડમાં પણ વડોદરાને વરસાદ ગમરોળી શકે છે. મેઘરાજાએ જમાવટ બોલાવી છે, જેના કારણે લોકો પણ ત્રસ્ત બન્યા છે. ઓગસ્ટ મહિનામાં અનરાધાર વરસાદ વડોદરામાં પડ્યો હતો. લોકોના ઘરોમાં પાણી ઘૂસ્યા હતા, ખાવાના ફાફા હતા, આ સ્થિતિ હતી. ફરી એકવાર એ સ્થિતિનું પુનરાવર્તન થઈ શકે છે. ઉપરવાસમાં વરસાદના લીધે જળ સપાટી વધી રહી છે, જળસ્તર વધી રહ્યું છે. અને આજ મુદ્દે સંવાદદાતા અલ્પેશ જોડાયેલા છે. અલ્પેશ, ફરી એકવાર વડોદરામાં તબાહી અને તારાજી સર્જાઈ શકે છે. તંત્ર પણ એક્શન મોડમાં છે, બચાવ કામગીરી પણ ચાલી રહી છે.
બિલકુલ ધ્રુવિશા, વાત કરવામાં આવે તો જે રીતે વિશ્વામિત્રી નદી છે ને તેની જળ સપાટી સતત વધી રહી છે. આપ જોઈ શકો છો જે રીતે સિઝનમાં ત્રીજી વખત આ વર્ષે આ પ્રકારની આફત છે તે સર્જાઈ હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે જે રીતે ગઈકાલે વડોદરા શહેરમાં પાંચ ઇંચ કરતાં પણ વધુ છે તે વરસાદ પડ્યો અને તેના જ કારણે જે શહેરના જે તમામ પાણીની આવક છે તે વિશ્વામિત્રી નદીમાં જોવા મળી. ઉપરવાસમાં પણ એ જ રીતનો વરસાદ વરસી રહ્યો છે અને તેના જ કારણે ફરી એકવાર આજે વિશ્વામિત્રી નદી છે તે બે કાંઠે વહેતી જોવા મળી રહી છે. હાલ વિશ્વામિત્રી નદીની જે જળ સપાટી છે તે પચીસ ફૂટ સુધી પહોંચવાની તૈયારી છે, એટલે કે જે રીતે ગઈકાલથી સતત આજે જળ સપાટી છે તેમાં વધારો થઈ રહ્યો છે. જો કે તંત્ર પણ હાલ એલર્ટ મોડ પર છે, કારણ કે જે રીતે ગઈકાલથી જ જે નીચાણવાળા વિસ્તારો હતા કે જ્યાં પાણી ભરાવાની શરૂઆત થઈ ગઈ હતી અને જ્યાં પાણી ભરાયા છે ત્યાં તમામ લોકોને રેસ્ક્યુ કરીને હાલ સલામત સ્થળે ખસેડી દેવામાં આવે છે. વિશ્વામિત્રી નદીની જે ભયજનક સપાટી છે તે છવ્વીસ ફૂટ છે, એટલે કે જો છવ્વીસ ફૂટનું લેવલ પાર કરશે તો ચોક્કસથી શહેરના અનેક એવા જે નીચાણવાળા વિસ્તારો છે કે ત્યાં ફરી એકવાર પાણી ભરાવાની શરૂઆત થઈ જશે. જો કે હાલ તો આજવા સરોવર તેમજ જે પ્રતાપપુરા સરોવર છે તેમાં પણ રૂલ લેવલ જાળવી રાખ્યું છે, એટલે તેના ગેટ છે તે બંધ કરવામાં આવે છે. એટલે હાલ તો વડોદરાવાસીઓ માટે ચોક્કસથી રાહતના સમાચાર છે, કારણ કે આજવા સરોવર તેમજ જે પ્રતાપપુરા સરોવર છે બંનેના ગેટ બંધ છે અને તેના જ કારણે આજે વિશ્વામિત્રી નદી છે તેમાં પાણીની આવક હાલ ઓછી નોંધાઈ છે. પરંતુ જે રીતે ઉપરવાસમાં વરસાદ પડ્યો, પંચમહાલ હોય, છોટાઉદેપુર, આ તમામ જિલ્લાનું જે પાણીની આવક છે તે વિશ્વામિત્રી નદીમાં થઈ છે અને તેના જ કારણે સતત આ જે વિશ્વામિત્રી નદી છે તે બે કાંઠે વહેતી જોવા મળે છે. મોડી રાતથી ધીમે ધીમે અત્યાર સુધી સપાટી છે તે અંદાજે ત્રણથી સાડા ત્રણ ફૂટ જેટલો વધારો છે તે નોંધાયો છે. જોકે તેને જ લઈને તંત્ર પણ હાલ એલર્ટ મોડ છે મોડ પર છે. વડોદરા મહાનગરપાલિકાના સ્થાયી સમિતિના ચેરમેન હોય, મેયર હોય અથવા તો જે મ્યુનિસિપલ કમિશનર હોય, તમામ લોકો છે તે અહીંયા કંટ્રોલ એન્ડ કમાન્ડ સેન્ટરથી સીધી નજર રાખી રહ્યા છે. ભારે વરસાદના કારણે પણ આજે વડોદરા શહેરની જે સ્કૂલ કોલેજો છે તેમાં પણ રજા છે તે જાહેર કરવામાં આવી છે. જોકે ઉપરવાસમાં સતત વરસી રહેલા વરસાદને કારણે જે આજે જળ સપાટી છે તે વધી રહી છે અને હાલ તો એનડીઆરએફની પણ બે ટીમ છે તે કંટ્રોલ એન્ડ કમાન્ડર જે સેન્ટર છે ત્યાં તૈનાત કરી દેવામાં આવી છે. ફાયર અને પાલિકાની ટીમ પણ જે નીચાણવાળા વિસ્તારો છે ત્યાં પહોંચી ગઈ છે અને જે રીતે તમામ જગ્યાએ જે પાણી ભરાવાનું દેખાય ત્યાંથી લોકો છે તેઓને સલામત સ્થળે ખસેડવાની જે તૈયારીઓ છે તે કરી દીધી છે. હાલ તો આજે કાલાઘોડા બ્રિજના દ્રશ્યો છે ને ત્યાં તમે જોઈ શકો છો કે જે રીતે વિશ્વામિત્રી નદીની જે જળ સપાટી છે તે પચીસ ફૂટ સુધી પહોંચી છે. ભયજનક સપાટીથી માત્ર એક જ ફૂટ દૂર છે, એટલે ચોક્કસથી હજુ પણ જો આ સપાટી વધે તો વડોદરા શહેરના જે નગરજનો માટે ક્યાંક ને ક્યાંક ચિંતાનો વિષય છે તે બની શકે છે. પરંતુ હાલ જે સપાટી છે તે ધીમે ધીમે વધી રહી છે. ઉપરની જે આવક છે તે પણ ક્યાંક ને ક્યાંક હવે ધીમે ધીમે ઓછી થતી જાય છે, પરંતુ જે જળ સપાટી છે તેમાં ચોક્કસથી વધારો નોંધાઈ રહ્યો છે. આપ જોઈ શકો છો અત્યારે હાલ આ જે જળ સપાટી છે તે પચીસ ફૂટ છે અને જ્યારે છવ્વીસ ફૂટને ભયજનક સપાટી ગણવામાં આવે છે. આ છવ્વીસ ફૂટના લેવલને પાર કરે તો ચોક્કસથી વડોદરા શહેરના જે નગરજનો છે તેમના માટે ફરી એકવાર પૂરની આફત સર્જાય તે પ્રકારની સ્થિતિ અહીંયા દેખાઈ રહી છે. જોકે આજે મોડી સાંજથી જ વરસાદે વિરામ લીધો છે અને તેના જ કારણે ક્યાંક ને ક્યાંક આજે શહેરના જે નીચાણવાળા વિસ્તારો હતા કે જ્યાં વરસાદી પાણી ભરાયા હતા તે તો નિકાલ થવાની શરૂઆત થઈ ગઈ છે, પરંતુ જે રીતે વિશ્વામિત્ર નદી કાંઠાના જે કિનારાના જે વિસ્તારના જે નીચાણવાળા વિસ્તારો હતા ત્યાં હજુ પણ પાણી છે તે ભરાયેલા જોવા મળી રહ્યા છે. જોકે હાલ તો આ વિશ્વામિત્રી નદી છે તે બે કાંઠે વહેતી જોવા મળે છે અને મોડી રાતથી ધીમે ધીમે સતત અત્યાર સુધી આજે વિશ્વામિત્રી નદી છે તેનું લેવલ છે તે ધીમે ધીમે વધી રહ્યું છે. આજવા સરોવર તેમજ જે પ્રતાપપુરા સરોવર છે તેઓની પણ જે જળ સપાટી છે તે રૂલ લેવલ સુધી પહોંચી છે. જોકે હાલ તો આજે બંને સરોવર છે તેઓના દરવાજા નથી ખોલવામાં આવ્યા અને તંત્ર દ્વારા સતત કંટ્રોલ એન્ડ કમાન્ડ સેન્ટરમાંથી મોનિટરિંગ કરવામાં આવી રહ્યું છે. ફાયર તેમજ જે એનડીઆરએફની ટીમો છે તે પણ નીચાણવાળા વિસ્તારો છે ત્યાં તૈનાત કરી દેવામાં આવી છે. જી.
અલ્પેશ, જોડાવા બદલ આભાર આપનો. પંચમહાલમાં હળવા ભારે ઝાપટા સાથે વરસાદી માહોલ છવાયેલો છે. કાલોલના ડેરોલ સ્ટેશન, ખંડેવાલ, નેસડા સહિતના વિસ્તારોમાં વરસાદી માહોલ. વરસાદી માહોલને લઈ માર્ગો પાણી પાણી થયા છે. તો નેસડા જતા માર્ગ પર રેલવે ગરનાળામાં પણ પણ વરસાદી પાણી ભરાયા છે. વરસાદી પાણી ભરાતા રાહદારીઓ, વાહન ચાલકો અટવાયા છે. કેટલાક વાહન ચાલકોએ પાણીમાંથી પસાર કરવા પ્રયાસ પણ કર્યો હતો. દ્રશ્યો ટીવી સ્ક્રીન પર આપ જોઈ રહ્યા છો. જીવના જોખમે સ્થાનિકો પસાર પણ થઈ રહ્યા છે, વાહન ચાલકો પસાર પણ થઈ રહ્યા છે.
તો ટેરોલ સ્ટેશન, ખંડેવાલ, નેસડા સહિતના વિસ્તારો છે કે જ્યાં માર્ગો પાણી પાણી થયા છે, નદીઓ વહેતી હોય તેવા દ્રશ્યો સર્જાયા છે. તો રેલવે ગરનાળામાં ગરનાળામાં પણ પણ વરસાદી પાણી. રાજ્યના અનેક વિસ્તારમાં પડેલા વરસાદથી ડેમમાં નવા નીરની આવક થઈ છે. ખારા, શેત્રુંજી, ઉકાઈ, ધરોઈ અને નર્મદા ડેમમાં પાણીની આવક નોંધાઈ છે. સૌરાષ્ટ્રમાં પડેલા વરસાદથી મોટા ભાગના ડેમ છલકાયા છે. અલગ અલગ પાંચ દ્રશ્યો ટીવી સ્ક્રીન પર આપ ડેમના જોઈ રહ્યા છો કે જેનું જળસ્તર વધી રહ્યું છે, જળ સપાટી વધી રહી છે. જીવાદોરી સમાન શેત્રુંજી ડેમને પણ માનવામાં આવે છે, તો ધરોઈ ડેમ પણ જીવાદોરી સમાન છે, જેનું જળસ્તર સતત વધી રહ્યું છે. આસપાસના વિસ્તારોને એલર્ટ રહેવા સૂચન પણ કરવામાં આવ્યું છે. સરદાર સરોવર નર્મદા ડેમની સપાટી વધી. ઉપરવાસમાંથી પાણીની આવકમાં વધારો થયો. નર્મદા ડેમની સપાટીમાં ચોવીસ કલાકમાં બે સેન્ટીમીટરનો વધારો. હાલ નર્મદા ડેમની સપાટી એકસો આડત્રીસ પોઈન્ટ એકસઠ મીટર પર પહોંચી છે. નર્મદા ડેમની મહત્તમ સપાટી એકસો આડત્રીસ પોઈન્ટ અડસઠ મીટર છે. નર્મદા ડેમની મહત્તમ સપાટીથી માત્ર સાત સેન્ટીમીટર દૂર છે, બાકી છે. ડેમમાં ઉપરવાસમાંથી એક્યાસી હજાર બસો સાહીઠ ક્યુસેક પાણીની આવક નોંધાઈ છે, જ્યારે નર્મદા નદીમાં કુલ એંશી હજાર ક્યુસેક પાણીની જાવક છે. નર્મદા ડેમના ત્રણ દરવાજા એક પોઈન્ટ ત્રીસ સેન્ટીમીટર ખોલાયા છે, જ્યારે નર્મદા ડેમ નવ્વાણું પોઈન્ટ અડસઠ ટકા ભરાયેલો છે. આસપાસના નીચાણવાળા વિસ્તારોને એલર્ટ પણ કરવામાં આવ્યા છે. તો સૌરાષ્ટ્રમાં પણ વરસાદી માહોલ જામ્યો છે. અમરેલી પણ પ્રભાવિત થયું છે. રાજુલા પંથકમાં મેઘરાજાની ધમાકેદાર બેટિંગ. રાજુલાના વાવેરા ગામની દાણો નદીમાં પૂર આવ્યું. સિઝનમાં પ્રથમવાર વાવેરાની દાણો નદીમાં પૂર આવ્યું. વાવેરા, વણોટ, દીપડિયા સહિતના આસપાસના ગામોમાં પણ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. અનેક નદીઓ બે કાંઠે વહી રહી છે. તો નીચાણવાળા વિસ્તારોને સચેત અને સાવચેત રહેવા, એલર્ટ રહેવા સૂચન પણ કરાયું છે. ગઢડા તાલુકાના પીપરડી ગામે ઘોડાપૂર આવ્યું. પીપરડીથી ઇંગારોલા જવાનો રસ્તો બંધ થયો. ગઢડા તાલુકામાં ચાર કલાકથી વરસાદ પડી રહ્યો છે. ભારે વરસાદ પડતા ગ્રામ્ય પંથકમાં નદી નાળાઓ પણ છલકાયેલા છે. બોટાદના દ્રશ્યો ટીવી સ્ક્રીન પર આપ જોઈ રહ્યા છો, જ્યાં ગ્રામ્ય પંથકમાં નદી નાળાઓ છલકાયા છે. અનેક નદીઓ ગાંડીતુર બની છે, જેના પાણી શહેરી વિસ્તાર તરફ પણ ઘૂસ્યા છે, જેના કારણે લોકોના ઘર સુધી આ પાણી ઘૂસ્યા છે. અનેક રસ્તાઓ પણ બંધ થયા છે.
બોટાદના ગઢડામાં ધોધમાર વરસાદ. જોરદાર વરસાદને પગલે લીંબાડી ડેમ ઓવરફ્લો થયો. ડેમના પાંચ દરવાજા ખોલાયા. રમાઘાટ ડેમમાં પાણીની આવક વધી છે. ઘેલો નદીમાં ઘોડાપૂર આવતા ગઢડાથી માંડવધાર રસ્તો બંધ. બડલી જસદણ જવાના રસ્તા પર પણ પાણી ફરી વળ્યા. ગઢડામાં ઘેલો નદીમાં પૂર આવતા લોકોમાં કુતૂહલ પણ છે. ગઢડાના દ્રશ્યો ટીવી સ્ક્રીન પર આપ જોઈ રહ્યા છો, જ્યાં જસદણ જવાના રસ્તા પર પણ પાણી ફરી વળ્યા છે. માર્ગ વ્યવહાર પણ પ્રભાવિત થયો છે. અનેક એવા ગામો છે જે સંપર્ક વિહોણા બન્યા છે. સંપર્ક સાધવો પણ મુશ્કેલ બન્યો છે. દ્રશ્યોમાં આપ જોઈ રહ્યા છો કે અનેક મંદિરો પણ પાણીમાં ગરકાવ થયેલા છે. તો ડેમ ઓવરફ્લો થયો છે, પાણીની આવક વધી છે.
બે મિનિટ હો.
ગઢડાના ગુંદાળા ગામની નદીમાં ઘોડાપૂર આવ્યું. ગુંદાળા ગામની સાદરડી નદીમાં ઘોડાપૂર આવ્યું. ઇંગોરાડા, પળવદર, સમઢિયાળા ગામમાં વરસાદ થતા નદી બે કાંઠે વહી રહી છે. ગઢડા તાલુકામાં સતત ચાર દિવસથી વરસાદ વરસી રહ્યો છે. ભારે વરસાદથી ગઢડા તાલુકાનું રામપરા ગામ સંપર્ક વિહોણું બન્યું. લીંબાડી, તરિયા, વાવડી, કેરાળા, રોજમાળ સહિતના ગામોમાં વરસાદ. લીંબાડી ડેમના દરવાજા ખોલવામાં આવતા નદીમાં ઘોડાપૂર આવ્યું. ધોધમાર વરસાદ પડતા રામપરા નદીમાં ઘોડાપૂર આવ્યું છે. રામપરાથી ગઢડા અને વાવડી જવાનો રસ્તો પણ બંધ થયો છે. રામપરાથી ગઢડા વાવડી જવાનો રસ્તો બંધ કરવામાં આવ્યો છે. પાણીનું જળસ્તર વધી રહ્યું છે. ભારે વરસાદથી જનજીવન પણ પ્રભાવિત છે. ભાવનગરનો શેત્રુંજી ડેમ સો ટકા ભરાયો. ઉપરવાસમાં પડતા વરસાદના કારણે ડેમ ઓવરફ્લો થયો છે. ડેમના વીસ દરવાજા એક ફૂટ ખોલાયા છે. ડેમ ઓવરફ્લો થતા પાણી છોડવામાં આવ્યું. સિઝનમાં પ્રથમ વખત શેત્રુંજી ડેમ ઓવરફ્લો થયો છે. તો તંત્ર દ્વારા હાઈ એલર્ટ પણ જાહેર કરાયું છે. આ સાથે ડેમ ઓવરફ્લો થતા સત્તર ગામોને એલર્ટ જાહેર કરાયા છે. નદીના પટમાં લોકોને અવરજવર ન કરવા સૂચના અપાઈ છે. આ સાથે શેત્રુંજી ડેમ ઓવરફ્લો થતા ખેડૂતોમાં ખુશી પણ છે. જેતપુર ભાદર એક ડેમના દરવાજા ખોલતા ભાદર નદીમાં પૂર આવ્યું. ભાદર નદીમાં યુવક ફસાતા સ્થાનિકોએ નગરપાલિકાને જાણ કરી. ચીફ ઓફિસર, જેતપુર મામલતદાર તેમજ રેસ્ક્યુ ટીમ ભાદર નદી પહોંચી. રેસ્ક્યુ ટીમ દ્વારા બોટ અને દોરડા વડે યુવકનું રેસ્ક્યુ કરી બચાવી લેવામાં આવ્યો હતો. દ્રશ્યો ટીવી સ્ક્રીન પર આપ જોઈ રહ્યા છો, જેતપુરના દ્રશ્યો છે જ્યાં યુવકનું રેસ્ક્યુ કરી તેને બચાવવામાં આવ્યો.
ગીર જંગલમાં ભારે વરસાદના પગલે રાવલ ડેમ છલકાયો છે. ડેમનું લેવલ જાળવા છ દરવાજા પૈકી ચાર દરવાજા ખોલાયા છે. ઉના તાત ગીર ગઢડા તાલુકાના ગામોને એલર્ટ કરાયા. નીચાણવાળા કુલ સોળ ગામોને એલર્ટ કરાયા છે. ચીખલકુબા, જસાધર, ધોળકવા, મોહબ્બતપરાને એલર્ટ કરવામાં આવ્યા. કાંદી, પાતાપર, ઉમેજ, કાણક, બરડાને પણ એલર્ટ રહેવા સૂચન કરાયું છે. તો ગીર સોમનાથના દ્રશ્યો છે જ્યાં ભારે વરસાદના પગલે રાવલ ડેમ છલકાયો છે, ઓવરફ્લો થયો છે. ડેમનું લેવલ જાળવા છ દરવાજા પૈકી ચાર દરવાજાને ખોલવામાં આવ્યા છે. તો ઉના અને ગીર ગઢડા તાલુકાના અનેક ગામોને સાવચેતી રાખવા માટે અપીલ પણ કરવામાં આવી છે. એલર્ટ રહેવા સૂચન છે. સુરતના ઉકાઈ ડેમમાં જળ સપાટી ત્રણસો ચુમ્માળીસ પોઈન્ટ સાહીઠ ફૂટે સ્થિર છે. શનિવારે ઉકાઈ ડેમમાં એક લાખ ક્યુસેક પાણીની આવક થઈ છે, જ્યારે રવિવારે ડેમમાં અઠ્યોતેર હજાર નવસો અડસઠ ક્યુસેક પાણીની આવક થઈ છે. ઉકાઈ ડેમ ત્રણસો પિસ્તાળીસ ફૂટની ભયજનક સપાટીથી નજીક છે, જ્યારે ઉકાઈ ડેમમાં પાણીની આવક સામે પાણીની જાવક પણ સમાન છે. નવરાત્રીના રંગમાં ભંગ વરસાદ પાડી શકે છે. નવરાત્રીમાં વરસાદની અંબાલાલ પટેલે આગાહી કરી છે. સાતથી તેર ઓક્ટોબર દરમિયાન અરબી સમુદ્રમાં હિલચાલની શક્યતા છે. દસથી બાર ઓક્ટોબર દરમિયાન વરસાદ પડી શકે છે. અઠ્યાવીસ ઓક્ટોબર સુધીમાં અરબી સમુદ્રમાં વાવાઝોડાની પણ શક્યતા છે. નવરાત્રીમાં ગરમી અને ઉકળાટ પણ રહેશે. શરદ પૂનમની રાત્રે ચંદ્ર એ વાદળોથી ઢંકાયેલો રહેશે. શરદ પૂનમની રાત્રે સમુદ્રમાં વાવાઝોડું આવી શકે છે.
પાંચમી ઓક્ટોબર આસપાસ દરિયા કિનારે પવન ફૂંકાતા નવરાત્રિની શરૂઆતમાં ભિન્ન ભિન્ન ભાગોમાં લોકલ સિસ્ટમના કારણે વરસાદ થવાની શક્યતા રહેશે. તારીખ દસથી તેરમાં ચિત્રા નક્ષત્રમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. એટલે બારમી તારીખ સુધીમાં નવરાત્રિના ભિન્ન ભિન્ન ભાગોમાં વરસાદી ઝાપટા પડવાની શક્યતા રહેશે. શરદ પૂર્ણિમાની રાત્રે ચંદ્ર જો શ્યામ વાદળોમાંથી ઢંકાયેલો હશે તો વાવાઝોડું થવાની શક્યતા રહેશે.
દક્ષિણ ગુજરાતમાં પાંચ દિવસ હળવા વરસાદની આગાહી કરાઈ છે. સાયક્લોનિક સર્ક્યુલેશનના પગલે વધુ પાંચ દિવસની આગાહી છે. પાંચ દિવસ હળવો વરસાદ રહે તેવી હવામાન વિભાગની આગાહી છે. દક્ષિણ ગુજરાતમાં છૂટાછવાયા વરસાદની સંભાવના. વરસી રહેલા વરસાદથી ડાંગરના પાકને નુકસાનની ભીતિ પણ છે. સતત વરસાદના પગલે ખેડૂતો ચિંતિત પણ છે. છેલ્લા ઘણા દિવસથી દક્ષિણ ગુજરાતમાં અવિરત વરસાદ વરસી રહ્યો છે. સુરતના ગરબા રસિકો માટે ખરાબ સમાચાર. આ વર્ષે ઇન્ડોર સ્ટેડિયમમાં ગરબાનું આયોજન નહીં થાય. ઇન્ડોર સ્ટેડિયમ માટે આયોજક ન મળતા ગરબા નહીં થાય. અનેક વખત પ્રયાસ કરવા છતાં આયોજક ન મળ્યા. એક સમયે ઇન્ડોર સ્ટેડિયમ ગરબા રસિકો માટે ખાસ હતું. દાયકા અગાઉ ઇન્ડોર સ્ટેડિયમ સિત્તેર લાખમાં ભાડે અપાયું હતું. આઠ વર્ષ અગાઉ બાવીસ કરોડના ખર્ચે ઇન્ડોર સ્ટેડિયમનું નવીનીકરણ થયું. ઇન્ડોર સ્ટેડિયમમાં દર વર્ષે બાર લાખ મેન્ટેનન્સનો ખર્ચ આવે છે.